નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનું મારી યુટ્યુબ ચેનલમાં. તો ખેડૂતો માટેના મોટા સમાચાર, જેમાં કપાસના ખેડૂતો તેમજ જીરું, ડુંગળી, ઘઉં અને હવામાન બાબતના મોટા મહત્વપૂર્ણ સમાચાર વિશેની આ વિડીયોમાં વાત કરીશું. તો વિડીયોને જોતા પહેલાં ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને દરરોજના ખેડૂત સમાચાર તમને મળતા રહે. તો પહેલાં મોટા સમાચાર હવામાન બાબતે જોઈએ તો રાજ્યમાં આજે ઠંડીમાં આંશિક વધારો જોવા મળી રહ્યો છે, જેને લીધે ગુલાબી ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. જોકે આ શિયાળામાં હજી પણ કોઈ પણ ભારે ઠંડીનો રાઉન્ડ જોવા મળ્યો નથી. ત્યારે આગામી સોળ તારીખથી તાપમાનનો પારો ઊંચો જશે અને અઢાર તારીખ સુધી તાપમાન ઊંચું રહેશે, એટલે કે ઉનાળા જેવો અહેસાસ થશે. અને ઓગણીસ તારીખથી કચ્છ તેમજ પશ્ચિમ સૌરાષ્ટ્ર સહિતના વિસ્તારોમાં ઝાકળ આવવાની શક્યતાઓ દેખાઈ રહી છે. તો હવે ધીમી તરફ ધીમી ગતિએ શિયાળાના અંતિમ દિવસો ગણાઈ રહ્યા છે અને ધીમી ગતિએ ઉનાળા તરફ પ્રસ્થાન થઈ રહ્યું છે. અન્ય તરફ ઉનાળામાં ગરમીનું થોડું પ્રમાણ વધતા ઘઉંની આવકોમાં વધારો જોવા મળી રહ્યો છે અને ગુજરાતમાં નવા ઘઉંની આવક સતત વધી રહી છે. સમગ્ર ગુજરાતમાં આજે પચીસથી અઠ્ઠાવીસ હજાર કટ્ટા નવા ઘઉંની આવક થઈ હોવાનો અંદાજ છે. તો દિવસ દરમિયાન ગરમી વધી રહી છે, જેના કારણે ઘઉંની આવકો આગામી દિવસોમાં હજી પણ વધે તેવી ધારણા છે. ત્યારે હજી પણ ઘઉંના ભાવ છે તે ઊંચા હોવાથી ખેડૂતો વેચાણ કરવાના મૂડમાં છે, જેને કારણે આવકો વધી શકે છે. તો ઘઉંમાં સરેરાશ ચારસો પચાસથી છસો રૂપિયા સુધીના ભાવ જોવા મળી રહ્યા. તો ડુંગળીની વાત કરીએ તો ડુંગળીમાં નિકાસબંધીથી ખેડૂતોને લાખના બાર હજાર થયા છે. આ વખતે ડુંગળીની બજાર વધી રહી હતી ત્યારે સરકારે ડુંગળીની નિકાસબંધીનો કોરડો વીંચીને ડુંગળીની આવકમાં લાખના બાર હજાર કરી દીધા છે. તો ડુંગળીમાં ત્રણસો રૂપિયાથી નીચા ભાવ મળે તો ખેડૂતોને કાંઈ ના વધે, ઘર જાય અને ઓછરી રહે તે પ્રકારનો માહોલ બને. ત્યારે ડુંગળીમાં હાલ બસોથી બસો એંસી રૂપિયા સુધી સારી ક્વોલિટીના ભાવ જોવા મળી રહ્યા છે. અન્ય તરફ જીરુની વાત કરીએ તો જીરુની આવકો પણ વધી રહી છે. આગોતરા અને બગાડ બેઠેલા જીરા આગળ ન વધે એ માટે કાચા જીરાની કાપણી ખેડૂતો કરવા લાગ્યા છે અને નવા જીરાની આવકનો પ્રારંભ થઈ ગયો છે. ત્યારે ઊંઝામાં જીરાની બે હજાર બોરીની આવક હતી. એકાદ વકલ સૂકું જીરું તોતેરસોમાં વેચાયું, એની સામે વીસથી પચીસની હવાવાળા જીરુમાં અઠ્ઠાવનસોથી બાસઠસોના ભાવ. તો ગોંડલ યાર્ડમાં પચીસો બોરી જીરાની આવક સામે જીનું જૂનું જીરાની આવક છે તે ઘટી રહી છે. તો ગોંડલમાં પણ પ્રતિમણે છ હજારથી છ હજાર આઠસો સુધીના ભાવ જોવા મળી રહ્યા છે. બીજી તરફ કપાસના ખેડૂતો માટે રાહતના સમાચાર સામે આવી રહ્યા છે. રૂ અને કપાસ બજારમાં તેજીનો દબદબો આવવાના એંધાણ. ગત વર્ષની તુલનાએ ભારતમાં કપાસનું ઉત્પાદન ઘટેલું છે, એમાં કોઈ શક અને સવાલ વગરની વાત છે. ત્યારે દેશના બધા જ સેન્ટરો સેન્ટરો છે તેમાં સીસીઆઈએ ટેકાના ભાવે બત્રીસ લાખ ગાંસડીનો કપાસ ખરીદ્યો છે. ત્યારે છેલ્લા સપ્તાહ દરમિયાન ખાંડીએ આઠસોથી નવસોની તેજી આવી છે અને કપાસ બજાર માટે ઉજળા સંજોગો નિર્માણ થઈ રહ્યા છે. જે ખેડૂતો કપાસ વેચવામાં બાકી રહી ગયા હોય તેવા ખેડૂતો થોડી ધીરજ રાખે તો રૂ અને કપાસની બજારમાં તેજીનો દબદબો આવવાના એંધાણ હવે વર્તાઈ રહ્યા છે. ત્યારે આગામી દિવસોમાં કપાસની બજારમાં સામાન્ય ઉછાળો જોવા મળે તેવા સંજોગ બની રહ્યા છે.